દસ બાય સાતનું તમારું પર્સનલ ફોયર, પાંચ બાય સાડા ત્રણનો આમાં તમને વેસ્ટિબ્યુલ મળવાનો છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ Shilaj વિસ્તારમાં. Shilaj બ્રિજ છે ને, એના કોર્નર પર જ એક સ્કીમ છે, બહુ જ લક્ઝરિયસ છે, એની વિઝિટ કરીએ આજે આપણે. દસ બાય સાડા અઢારનો તમારો લિવિંગ રહેશે અહીંયા. દસ બાય ચારની સાઇઝની તમને અહીંયા બાલ્કની મળશે. ફૂલ સાઇઝની વિન્ડો છે, સ્લાઇડર વિન્ડો છે, એટલે બ્રાઇટનેસ બહુ જ સરસ આવે એમાં. ચૌદ માળનું બિલ્ડિંગ છે અને નીચે કમર્શિયલ શોપ્સ છે. સાડા દસ બાય સાતની સાઇઝનું તમારું અહીંયા કિચન છે. જો એલ શેપમાં આ રીતે પ્લેટફોર્મ મળી જશે તમને. સાડા છ બાય સાડા ચારનો તમારો વોશયાર્ડ છે અહીંયા. અઢી બાય ત્રણની સાઇઝનો તમને અહીંયા સ્ટોર મળવાનો છે. સામે તમે જોઈ શકો છો, એને તમે કવર કરાવી શકો. ચારસો ને ચોવીસ ફ્લેટની આ સ્કીમ છે. દરેક ફ્લેટ સાથે એક ગાડીનું એલોટેડ પાર્કિંગ છે. કોમન ટોયલેટ સાડા છ બાય સાડા ચાર. દસ બાય અગિયારનો તમારો પહેલો બેડરૂમ છે અને આપ ચિલ્ડ્રન બેડરૂમ બનાવો, ગેસ્ટ બેડરૂમ બનાવો, કંઈ પણ બનાવી શકાય. ઘરના વડીલો માટે પણ બેસ્ટ છે. ટોયલેટ બી અટેચ જ મળી જાય છે આમાં પણ. ફરીથી આવી ગયા આપણે હોલમાં. દસ બાય સાડા તેરનો તમારો સેમી માસ્ટર. જો સુંદર ફર્નિચર આમાં સેટ થઈ જાય. આમાં ફૂલ સાઇઝની વિન્ડો છે, એટલે બ્રાઇટનેસ બહુ જ સરસ મળશે. અને લોકેશન Shilaj તમને ખબર જ છે, તાજ હોટલની સામે આવ્યા. સવા ચાર બાય સાતનું આમાં તમને આ બાથરૂમ મળે છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં આનું પઝેશન મળી જવાનું છે તમને. સાડા પંદર બાય અગિયારની સાઇઝનો તમારો માસ્ટર બેડરૂમ છે આમાં, અને આની અંદર એટેચ ટોયલેટ તમને મળવાનું છે સાત બાય સવા ચારનું. મિત્રો, આની કિંમત જે છે એક કરોડ ને એક લાખ રૂપિયા દસ્તાવેજ સાથે. બીજો કોઈ ખર્ચ આમાં થશે નહીં, તમારે કોઈ જાતની બ્રોકરેજ આપવાની નથી. તો રાહ શેની જોવો છો? આવી જાઓ વિઝિટ માટે, ચેકબુક લઈને જાઓ. લોકેશન સારું છે. Shilaj જો તમારી ચોઈસ હોય તો સો ટકા ગમશે તમને. જય હિન્દ, જય ભારત.